આંધ્રપ્રદેશના તિરુમલા લાડુ પ્રસાદમાં ભેળસેળના મુદ્દાની તપાસ કરવા માટે એસઆઈટીની ટીમે કરી મંદિરની મુલાકાત.
તિરુમલાના લાડુ પ્રસાદમાં ભેળસેળના મુદ્દાની તપાસ કરવા માટે ગુંટુર રેન્જના આઈજીપી સર્વેશ્વર ત્રિપાઠીની અધ્યક્ષતામાં રચાયેલ વિશેષ તપાસ ટીમ એટલે કે એસઆઈટી તિરુપતિ બાલાજી મંદિરની મુલાકાતે પહોંચી હતી. આ મામલો તાજેતરમાં પ્રકાશમાં આવ્યો હતો, જ્યારે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ દાવો કર્યો હતો કે તિરુમલા મંદિરમાં પ્રસાદ તરીકે આપવામાં આવતા લાડુમાં નીચા ગુણવત્તાવાળા ઘટકો અને પશુ ચરબી મળી હતી. આ દાવા પછી આંધ્રપ્રદેશ સરકારે નવ સભ્યોની વિશેષ તપાસ ટીમની રચના કરી છે, જેની આગેવાની સર્વેશ્વર ત્રિપાઠી કરશે. એસઆઈટીમાં વિવિધ જિલ્લાઓના આઈપીએસ અધિકારીઓનો સમાવેશ થાય છે, જેમ કે વિશાખાપટ્ટનમ રેન્જના ડેપ્યુટી ઇન્સ્પેક્ટર જનરલ ગોપીનાથ જટ્ટી, વાયએસઆર કડપા જિલ્લાના પોલીસ અધિક્ષક વી હર્ષવર્ધન રાજુ અને તિરુપતિ જિલ્લાના એડિશનલ એસપી વેંકટરાવ. આ ટીમની તપાસ દરમિયાન કોઈપણ સરકારી વિભાગમાંથી જરૂરી માહિતી અને સહાય મેળવવાનો અધિકાર આપવામાં આવ્યો છે.